નમસ્કાર khedut મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ બાવીસ મે બે હજાર ચોવીસને વાર બુધવાર. આજના વિડીયોની અંદર આપણે જાણીશું આજના તાજા જીરુના બજાર ભાવ તમામ માર્કેટયાર્ડના. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને જો તમને વીડિયો ગમ્યો હોય તો તમારા અન્ય મિત્રોને આ વીડિયો શેર કરી દેજો, જેથી કરીને તેમને પણ જીરુના તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, જાણી લઈએ આજના તાજા જીરુના બજાર ભાવ. રાજકોટ ચાર હજાર આઠસો રૂપિયાથી પાંચ હજાર નવસો પચાસ રૂપિયા, હળવદ પાંચ હજાર પાંચસો રૂપિયાથી છ હજાર ત્રીસ રૂપિયા, મોરબી પાંચ હજાર એકસો પચાસ રૂપિયાથી પાંચ હજાર નવસો રૂપિયા, બોટાદ પાંચ હજાર ત્રણસો રૂપિયાથી છ હજાર રૂપિયા, જસદણ ચાર હજાર આઠસો રૂપિયાથી પાંચ હજાર નવસો પચીસ રૂપિયા, ગોંડલ ત્રણ હજાર રૂપિયાથી છ હજાર એકસો એંશી રૂપિયા, વાંકાનેર ત્રણ પાંચ હજાર ત્રણસો રૂપિયાથી છ હજાર પિસ્તાલીસ રૂપિયા, જેતપુર ચાર હજાર પાંચસો પચીસ રૂપિયાથી પાંચ હજાર આઠસો એકવીસ રૂપિયા, થરા પાંચ હજાર ચારસો રૂપિયાથી છ હજાર ત્રણસો રૂપિયા, ઊંઝા ચાર હજાર સાતસો રૂપિયાથી છ હજાર ચારસો સિત્તેર રૂપિયા, થરાદ ચાર હજાર આઠસો રૂપિયાથી છ હજાર ત્રણસો રૂપિયા, પાટણ ત્રણ ત્રણ હજાર છસો પચાસ રૂપિયાથી ચાર હજાર ચારસો સત્તાણું રૂપિયા, દિયોદર પાંચ હજાર પાંચસો રૂપિયાથી છ હજાર ત્રણસો રૂપિયા, રાધનપુર ચાર હજાર ત્રણસો રૂપિયાથી છ હજાર બસો પચાસ રૂપિયા, રાપર ત્રણ હજાર આઠસો રૂપિયાથી છ હજાર રૂપિયા, જામનગર પાંચ હજાર રૂપિયાથી પાંચ હજાર નવસો સાઠ રૂપિયા, તળાજા પાંચ હજાર રૂપિયાથી પાંચ હજાર બસો રૂપિયા, અમરેલી એકવીસો રૂપિયાથી છ હજાર રૂપિયા, સાવરકુંડલા પાંચ હજાર રૂપિયાથી છ હજાર ત્રણસો અગિયાર રૂપિયા, બાબરા ચાર હજાર એકસો ચાલીસ રૂપિયાથી છ હજાર ચારસો પચાસ રૂપિયા, જૂનાગઢ પાંચ હજાર પાંચસો રૂપિયાથી છ હજાર બસો પચાસ રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ દ્વારા દરરોજના તાજા જીરુના બજાર ભાવ જણાવવામાં આવતા હોય છે. તેથી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.